મિત્રો, સ્વાગત છે મારી આ ચેનલ પર. અને આજે હું તમને જે સબસ્ટેશનની અંદર 66 કેવી ઇનકમિંગ લાઈન આવે છે ત્યાંથી લઈને આપણા જે ટ્રાન્સફોર્મર સુધી જે 11 કેવી કેબલ હોય છે ઇનકમનો, ત્યાં સુધી જે જે ઇક્વિપમેન્ટ એટલે કે જે જે વસ્તુ આવતી હોય છે તેના વિશે આપણે માહિતી આપીશ. તો સૌથી પહેલાં તો લાઇનની શરૂઆતમાં ત્રણ ફેજ અહીંયા જોવા મળી રહ્યા છે આપણે, RYB ત્રણેય ફેજ, એટલે કે RYB ત્રણેય આ 66 કેવી લાઇનના છે, એટલે કે એની અંદર 66,000 વોલ્ટેજ આવતા હોય છે. અને ત્રણેયના અહીંયા જોઈ શકો કે કોડ પણ આવેલા છે. અહીંયા જોઈ શકો છો કે આર ફેજ છે, વાય અને અહીંયા પણ બી જોવા મળી રહ્યો છે, એટલે કે બ્લુ, રેડ એટલે કે લાલ અને જે આર ફેજ છે, અને વાય એટલે કે યલો એટલે કે પીળો અને બી એટલે કે બ્લુ. તો આવી રીતે ત્રણેય ફેજ હોય છે. અને લાઇનની શરૂઆતમાં સૌથી પહેલાં તો અહીંયા જોવા મળી રહ્યો છે આપણે કે ત્રણેય ફેઝને અંદર નીચે ગ્રાઉન્ડ કરેલા છે, એટલે કે તે છે નીચે ઉતારેલા છે ત્રણેયને ઇન્સ્યુલેટર મારફત. તે છે આપણો LA એટલે કે લાઇટનિંગ એરેસ્ટર, LA એટલે કે લાઇટનિંગ એરેસ્ટર. અને તે શાના માટે લગાવવામાં આવે છે? એટલે કે ધારો કે લાઇનના કોઈ પણ ફેઝ ઉપર વીજળી પડે કરે તો તેનું કરંટ આપણા ઇક્વિપમેન્ટને નુકસાન ન કરે, ટ્રાન્સફોર્મર છે, બ્રેકર છે કે સીટી પીટી કે અંદર કોઈ પણ બ્રેકરને નુકસાન ન કરે અને જે પણ વીજળી પડે તેનું કરંટ અહીંયાથી ગ્રાઉન્ડ થઈ જાય, તેના માટેનો આ એલ લગાવેલો છે. અને તેનું મીટર પણ લાગેલું છે, અહીંયા જોઈ શકો છો આપ. અહીંયા હાલ ગ્રીન ઉપર કાંટો છે તેનો, એટલે કે ગ્રીન ઉપર કાંટો હોય તો તે એટલે વર્ક કરી રહ્યો છે, એ કમ્પ્લીટ છે. અને જ્યારે રેડ ઉપર આવી જાય તો તે એટલે ફેલ થઈ ગયેલો છે. ત્યારબાદ મિત્રો જોવા મળી રહ્યા છે આપણે અહીંયાથી જોઈ શકો છો, અહીંયાથી વાયર અહીંયાથી અહીંયા આપેલા છે, એટલે તે છે આપણા આઇસોલેટર. આ કયા આઇસોલેટર કહેવાય કે લાઇન સાઈડના આઇસોલેટર છે, લાઇન સાઈડના આઇસોલેટર. અહીંયા વાયર અહીંયા જોઈ શકો છો કે અહીં દંડા ટાઈપ દેખાઈ રહ્યું છે, જેનું બોક્સ છે અહીંયા આપ જોઈ શકો છો. અહીંયા એક તેનું બોક્સ આપેલું છે, જે આઇસોલેટર લાઇન સાઈડના આઇસોલેટરનું બોક્સ છે. ત્યાંથી હેન્ડલ મારફત ફેરવશો એટલે તે ઓપન ક્લોઝ થશે. જ્યારે પણ આપણે એલસી આપવાની થતી હોય છે ત્યારે તેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, અથવા તો શટડાઉન વખતે. ત્યારબાદ અહીંયાથી એક આવી રીતનો દંડો દેખાઈ રહ્યો છે, જે આપણો અર્થિંગ સ્વિચ છે, જેનો અહીંયાથી આ દંડો આવી રીતના ફેરવશો એટલે તેને જ્યારે આઇસોલેટર ઓપન કરીએ ત્યારબાદ તેને ડિસ્ચાર્જ કરવો પડે, ત્રણેય ફેઝને ડિસ્ચાર્જ કરવા પડે. તેના માટેનો અહીંયા અર્થિંગ આપેલો છે, જે અર્થિંગ સ્વિચ કહેવાય છે તેને. આ દંડો અહીંયાથી આવી રીતે ઉપડશે અને અહીંયા લાગશે. અહીંયા પણ આપ જોઈ શકો છો કે અહીંયા આપેલું છે, ત્યાં પણ લાગશે એટલે ફેજ ડિસ્ચાર્જ થઈ જશે. ત્યારબાદ મિત્રો આવશે આપણું લાઇન સાઈડનું બ્રેકર. તો તે અહીંયા જો અર્થિંગ સ્વિચ આવી ગઈ, આઇસોલેટર લાઇન સાઈડના આવી ગયા, એનું બોક્સ આવી ગયું, અને ત્યારબાદ અહીંયાથી અહીંયા આવશે આપણું બ્રેકર. તો અહીંયા કણ એબીબીનું બ્રેકર લાગેલું છે, જેને લાઇન સાઈડનું બ્રેકર કહેવાય છે. તો અહીંયા જોઈ શકો છો આપ, આ લાઇન સાઈડનું બ્રેકર છે.
એબીબી, જેની અંદર ગેસ આવતો હોય છે એબીબીના આ બ્રેકરની અંદર, એટલે કે SF6 gas અંદર આવતો હોય છે. SF6 એટલે કે સલ્ફર હેક્ઝા ફ્લોરાઇડ. અને હાલ તે ચાલુ કન્ડિશનમાં છે. ચાલુ કન્ડિશનમાં હોય ત્યારે તે લાલ અધર રહે છે અને હોમ સ્ક્રીન એટલે કે ડિસ્પ્લે પર લાલ દેખાશે. ત્યારબાદ બંધ થશે એટલે આવ્યું ગ્રીન રહ્યું, જે ઝીરો દેખાઈ રહ્યું છે એટલે ઓફ, એ અહીંયા આવી જશે. અને સ્પ્રિંગ ચાર્જ છે, અત્યારે ચાર્જની કન્ડિશનમાં આવી રીતના આવશે, જ્યારે ડિસ્ચાર્જમાં આ ઇન્ડિકેશન અહીંયા આવી જશે. તો આવી રીતના આ લાઇન સાઈડનું બ્રેકર છે, જોઈ શકો છો આપ. અહીંયા બ્રેકર ચાલુ કન્ડિશનમાં છે, તે ડિસ્પ્લે ઉપર સીધા જ કાચમાંથી દેખાઈ રહ્યું છે. તો ત્યારબાદ લાઇન સાઈડના બ્રેકર બાદ આવશે, અહીંયાથી જોઈ શકો છો કે ત્રણેય ફેઝ આવી રીતના આવી છે. ત્યારબાદ આવશે સીટી. સીટી એટલે કે કરંટ ટ્રાન્સફોર્મર અને શોર્ટ નેમમાં સીટી કહેવાય છે. સીટી એટલે કે કરંટ ટ્રાન્સફોર્મર, જે તેના એમ્પિયર કહેવાય છે. આપણા જે 66 કેવી લાઈન તારું કેટલા એમ્પિયર છે તેને મેઝરિંગ કરવાનું કાર્ય કરતી હોય છે આ સીટી. સીટી અને પીટી સેમ આ એક જ ટાઈપની દેખાતી હોય છે, પરંતુ સીટી હોય તેને બંને સાઈડ વાયર નીકળતા હોય છે, આ સાઈડ અને આ સાઈડ, જ્યારે પીટીને એક જ સાઈડ વાયર નીકળતો હોય છે. તો તેવી રીતના પણ તેની ઓળખ થઈ શકે છે. અને અહીંયા તેની નેમ પ્લેટ આપેલી છે. તો આ છે લાઇન સાઈડની સીટી આપેલી છે, એટલે કે કરંટ મેઝરિંગ માટેનું કાર્ય કરે છે. ત્યારબાદ મિત્રો આવશે સીટી. ત્યારબાદ આવશે આપણા બીજા એક આઇસોલેટર આવશે, જેને બસ સાઈડના આઇસોલેટર કહેવાય છે અને તેનું બોક્સ અહીંયા આપેલું છે. સેમ ટુ સેમ અહીંયા લાઇન સાઈડના આઇસોલેટર હતા, ત્યારબાદ આવશે બસ સાઈડના આઇસોલેટર. તે પણ લાઇન સાઈડના આઇસોલેટરની જેમ વર્ક કરશે. તેને ડિસ્ચાર્જ કરવા માટે, ડિસ્કનેક્ટ કરવા માટે, તેનું બસથી ડિસ્કનેક્ટ કરવા માટે આ આઇસોલેટર આપેલા છે. એટલે બંને જગ્યાએથી ખુલ્લું થઈ જાય અને કોઈ પણ શક્યતા ના રહે કરંટ આવવાની. એટલે બસના પણ જ્યારે પણ એલસી આપવાની થતી હોય 66 કેવી લાઈનની, ત્યારે બસના પણ આઇસોલેટર આપવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો આવશે આપણો બસ. અહીંયા જોઈ શકો છો આ બસ જે આવી રીતના આડા જોઈ શકો છો, ત્રણ ત્રણ ફેઝ RYB આપેલા છે. તો એ બસનો વાયર છે, ત્રણ ત્રણ બસના વાયર છે RYB. અને અહીંયા જોઈ શકો છો કે ત્રણે ફેઝની બસના જે આઇસોલેટર છે, ત્યારબાદ અહીંયા ત્રણ પોલ આપણને જોવા મળશે જે તેના સપોર્ટ છે, કારણ કે વચ્ચે વાયર લબડતો વધારે ન રહે તેના માટે ત્રણેયના સપોર્ટ આપેલા છે. ત્યારબાદ બીજા એક આઇસોલેટર અહીંયા જોવા મળશે પીટીના, જે અહીંયા જોઈ શકો છો પીટી બસ બાર આઇસોલેટર અહીંયા જોઈ શકો છો. તો આપ જોઈ શકો છો પીટીના આઇસોલેટર આવ્યા, ત્યારબાદ બસના આવ્યા અને ત્યારબાદ લાઇનના આવ્યા. તો ત્રણ આઇસોલેટર જોવા મળશે અહીંયા પણ આપ જોઈ શકો છો.
તો પીટી એટલે કે પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર, જે પીટી આઇસોલેટર પછી જોવા મળશે. અહીંયા જોઈ શકો છો, આ પીટી જોવા મળી રહી છે. આ છે પીટી. મેં તમને પહેલાં પણ કીધું હતું કે ભાઈ, પીટી એટલે એની અંદર એક જ સાઈડ વાયર નીકળશે. અહીંયા જોઈ શકો છો, એક જ સાઈડ વાયર નીકળતો જોવા મળી રહ્યો છે. અને જ્યારે સિટી છે, સિટીમાં બંને સાઈડમાં વાયર નીકળશે, તો તેવી રીતે પણ તેની ઓળખ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, જ્યારે હવે આપણે ટ્રાન્સફોર્મર સાઈડ જઈએ તો અહીંયા જોઈ શકો છો કે ટ્રાન્સફોર્મર નંબર 1ના આઇસોલેટર છે. અહીંયા બસથી આઇસોલેટર આવશે ટ્રાન્સફોર્મરના. તો અહીંયા જોઈ શકો છો કે ટ્રાન્સફોર્મરના આઇસોલેટર છે, ત્રણેય બસથી કનેક્ટેડ છે અને અહીંયા ઓપન ક્લોઝ થઈ શકે છે આ બોક્સ દ્વારા. ત્યારબાદ આવશે અહીંયા ટ્રાન્સફોર્મરની સિટી છે. જ્યારે ટ્રાન્સફોર્મરને આપણે ચાલુ કરીએ તો ત્યારે તેનું કરંટ, તેના એમ્પિયર કેટલા છે તેને મેઝર કરવાનું કાર્ય કરે છે આ સિટી, જે ટ્રાન્સફોર્મરની સિટી છે. તો ત્રણેય ફેઝની આ સિટી આપેલી છે. એ જોઈ શકો છો, અહીંયા બોક્સ ઉપર લખેલું છે કે સિટી અને ત્રણેય ફેઝના લખેલા છે. જો આપણે લાઇન સાઈડથી જોયા હતા તો ત્રણેય ફેઝ તો RYB હતું, અને જ્યારે બસથી ટ્રાન્સફોર્મરના જ્યારે આઇસોલેટર આવશે ત્યારે બદલાઈ જશે કોડ. તો પહેલાં બી આવશે, બી, વાય અને રેડ. RYB આમ ઉલટા થઈ જશે. જ્યારે ઇનકમિંગ આવશે ત્યારે RYB હશે, અને જ્યારે આ સાઈડથી જ્યારે ટ્રાન્સફોર્મર સાઈડ આવશે તો આર આ સાઈડ થઈ જશે, બી RY ને બી આવી રીતના થશે, ઉલટું થઈ જશે. અહીંયા બીની જગ્યાએ આવી જશે આર અને અહીંયા આરની જગ્યાએ થઈ જશે બી, જે આપણે લાઈન સાઈડમાં જોવા મળે. ત્યારબાદ મિત્રો, આવશે આપણું ટ્રાન્સફોર્મરનું બ્રેકર. અહીંયા જોઈ શકો છો કે ટ્રાન્સફોર્મર નંબર 1 છે, તેનું બ્રેકર અહીંયા જોવા મળી રહ્યું છે, જે સેમ ટુ સેમ જ છે કે આપણે લાઈન સાઈડમાં બ્રેકર હતું એ ટાઈપનું જ. તો અહીંયા ત્યારબાદ આવશે આપણું બ્રેકર, જે ટ્રાન્સફોર્મરનું બ્રેકર છે, જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા જોઈ શકો, ત્રણેય ફેજ આપણા ટ્રાન્સફોર્મરની અંદર ઉતરશે, એટલે અહીંયા 66,000 વોલ્ટેજ અંદર એન્ટર થશે, તો ત્યારબાદ 11,000 વોલ્ટેજ રિટર્ન કેબલ મારફત આપણા કંટ્રોલ રૂમની અંદર જશે. જોઈ શકો છો, ત્રણ ફેજ છે, જે આને હાઈ વોલ્ટેજ અને આ સાઈડ લો વોલ્ટેજ થશે. એટલે આ ટ્રાન્સફોર્મર છે 66,000નું સ્ટેપ ડાઉન કરશે 11,000 વોલ્ટેજની અંદર. તો આપણું સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર છે, 66,000નું 11,000 વોલ્ટેજમાં ટ્રાન્સફર કરી, સ્ટેપ ડાઉન કરી અને આ કેબલ મારફત આપણા કંટ્રોલ રૂમની અંદર આ જશે પાવર. તો મિત્રો, આવી રીતના આ કંટ્રોલ રૂમની અંદર 66,000નું 11,000 વોલ્ટેજની અંદર સ્ટેપ ડાઉન કરીને તેની અંદર જશે.